ગુણાકાર માટેની સરળ રીત. આની પહેલા આપણે એક વિડીયોમાં જોઈ ગયા કે ગુણાકાર ચોત્રીસ ગુણ્યા અગિયાર કેવી રીતે થાય, પણ આ બે સંખ્યાનો બે સંખ્યા સાથે હતો. આજે આપણે જોવાનું છે ત્રણ સંખ્યાનો બે સંખ્યા સાથે. તો અહીંયા બસો બેતાલીસ ગુણ્યા અગિયાર છે, તો શું થશે? તો અહીંયા પણ શું લખાશે? બે ના બે. અહીંયા પણ કેટલા લખાશે? બે ના બે. હવે પહેલા આપણે ખાલી આ બેનો સરવાળો કરીને વચ્ચે લખી દેતા, જેમ કે અહીંયા ત્રણ ના ત્રણ લખતા હતા, અહીંયા ચાર ના ચાર લખતા હતા, અને આ બેનો સરવાળો કરી દીધા હતા તો જવાબ મળી જતો. અત્યારે આની અંદર આનો સરવાળો આની સાથે થશે, એટલે ચાર ને બે વત્તા ચાર કેટલા થાય? તો કે છ. અને આનો સરવાળો આની સાથે થશે, ચાર વત્તા બે તો પણ કેટલા થાય? છ. તો આટલો જવાબ મળશે. એવી જ રીતે અહીંયા ત્રણસો એકત્રીસ ગુણ્યા અગિયાર કરીશું તો અહીંયા આવશે ત્રણ ના ત્રણ, અહીંયા આવશે એક ના એક. અહીંયા હવે આ બેનો સરવાળો કરવાનો, એટલે એક વત્તા ત્રણ કેટલા થાય? ચાર. અને આ બેનો સરવાળો ત્રણ વત્તા ત્રણ કેટલા થાય? નવ. તો જવાબ મળે છે ત્રણ હજાર નવસો ને એકતાલીસ. અગિયાર ગુણ્યા ત્રણસો એકત્રીસ કરો તો આટલો જવાબ મળે. તેવી રીતે તમે જાતે અહીંયા એક ઉદાહરણ તરીકે લઈ શકો છો, જેમ કે ચારસો ને સત્યાવીસ ગુણ્યા અગિયાર.